નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે હમણાં રાજ્યના ભાગોમાં અગાઉ વરસાદ થઈ ગયા પછી હમણાં વરસાદ નથી, તો અંગે જોતા આજથી જ હવામાનમાં પલટો આવે, વાદળ વાયુ જણાય અને ક્યાંક હળવો વરસાદ થઈ શકે છે. પરંતુ અરબી સમુદ્રમાં એક સિસ્ટમ બનવા જઈ રહી છે. તારીખ 17મીથી આ સિસ્ટમ ધીરે ધીરે અરબ સાગરમાં આવતી જશે અને તારીખ 20થી આ સિસ્ટમ મજબૂત થતી જણાશે, જેથી તારીખ 25 સુધીમાં દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, પંચમહાલ, ઉત્તર ગુજરાત, સાબરકાંઠા અને કચ્છના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. 25મીની આસપાસ પણ એક સિસ્ટમ બંગાળના ઉપસાગરમાં બનવાની શક્યતા છે. તે પૂર્વે દક્ષિણ ચીનમાંથી ઉદ્ભવેલું ડિપ્રેશન બંગાળના ઉપસાગરમાં આવીને તે દેશના ભાગો તરફ ગતિ કરશે. મધ્યપ્રદેશમાં ગતિ થતા ગુજરાતમાં સારો વરસાદ આવી શકે છે. 25મી ઓગસ્ટની આસપાસથી બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ બનતા તેની અસર આંધ્રપ્રદેશ, ઓરિસ્સા અને વિશાખાપટ્ટનમ થઈને મધ્યપ્રદેશ સુધી આવતા અને ગુજરાતના ભાગોમાં તારીખ 30મી સુધીમાં કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. આજે બનાસકાંઠા, સાબરકાંઠામાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરી છે. રાજ્યના અન્ય જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 5 દિવસ ગુજરાતના તમામ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદનું પૂર્વાનુમાન છે. આજે બનાસકાંઠા અને સાબરકાંઠામાં ભારે વરસાદની આગાહી છે અને સાથે જ યલો એલર્ટ છે.